નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજની વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ માહિતી મેળવવાના છે, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને અમારી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં ચૌદસો રૂપિયા તેમાં વધારો થઈને ચૌદસો નેવું પંદરસો રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસના સરેરાશની વાત કરીએ તો ચૌદસો પચાસ રૂપિયા લઈને ચૌદસો એંશી રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીએ. રાજકોટમાં તેરસોથી લઈને તેરસો ને પચાસ રૂપિયા, અમરેલીમાં એક હજાર સત્તરથી લઈને પંદરસો ને અઢાર રૂપિયા, બોટાદમાં તેરસો પિસ્તાળીસથી લઈને પંદરસો ને સુડતાલીસ રૂપિયા, મહુવામાં એક હજાર એકથી લઈને તેરસો ને સાઠ રૂપિયા, ગોંડલમાં અગિયારસો સાસઠથી લઈને પંદરસો ને અગિયાર રૂપિયા, કાલાવડમાં અગિયારસો છોતેરથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા, જામજોધપુરમાં તેરસોથી લઈને પંદરસો ને સોળ રૂપિયા, ભાવનગરમાં અગિયારસો સિત્તેરથી લઈને ચૌદસો ને અગિયાર રૂપિયા, જામનગરમાં બારસોથી લઈને પંદરસો ને પચીસ રૂપિયા, બાબરામાં બારસો ઓગણએંશીથી લઈને પંદરસો ને અગિયાર રૂપિયા, જેતપુરમાં એક હજાર છેતાલીસથી લઈને પંદરસો ને નવ રૂપિયા, વાંકાનેરમાં તેરસોથી લઈને ચૌદસો ને છોતેર રૂપિયા, રાજુલામાં એક હજાર પચાસથી લઈને પંદરસો ને આઠ રૂપિયા, હળવદમાં બારસોથી લઈને ચૌદસો ને એંશી રૂપિયા, તળાજામાં એક હજાર પંચોતેરથી લઈને તેરસો ને પચાસ રૂપિયા, ઉપલેટામાં તેરસો પંચોતેરથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા, ભેસાણમાં તેરસોથી લઈને પંદરસો ને વીસ રૂપિયા, પાલીતાણામાં અગિયારસો પંચોતેરથી લઈને ચૌદસો ને વીસ રૂપિયા, હારીજમાં તેરસો ત્યાંશીથી લઈને ચૌદસો ને એકત્રીસ રૂપિયા, માણસામાં તેરસો પચાસથી લઈને પંદરસો ને વીસ રૂપિયા, કડીમાં તેરસોથી લઈને ચૌદસો ને પાંચ રૂપિયા, ગઢડામાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને ચુમ્મોતેર રૂપિયા, અંજારમાં ચૌદસોથી લઈને પંદરસો ને પાંચ રૂપિયા, ઉનામાં બારસો એકવીસથી લઈને પંદરસો ને એકવીસ રૂપિયા. મિત્રો, આ હતા કપાસના બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારા જોવા મળી રહ્યા છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.